બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ હાઈવે ઉપર દુધવા અને ઉચોસણ વચ્ચે સમાધિ નજીક બાઇક સાથે અકસ્માત સર્જાયો. કોઈપણ કારણોસર બાઇક બેકાબૂ થઈને રોડની સાઈડમાં ઉતરી જવા પામ્યું હતું, ત્યારે બાઇક સવાર બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઘટના બુધવાર સાંજના સમયે અંદાજે 4:30 કલાકની આસપાસ સર્જાઈ હતી. ત્યારે સૂત્રો અનુસાર બાઇક ચાલક બનાસકાંઠા જિલ્લાના દિયોદરના માળી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બાઇક ચાલક બે યુવાનો નડાબેટથી પરત દિયોદર તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન અકસ્માત સર્જવા પામ્યો હતો. ત્યારે ભાભર સુઈગામ હાઈવે ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે.